મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, માચા ખાચરને મહારાજે દીક્ષા આપી અને અચિંત્યાનંદ સ્વામી નામ પાડ્યું. મહારાજે એમને નાના સ્વરૂપાનંદ સ્વામીના મંડળમાં રાખ્યા. સ્વરૂપાનંદ સ્વામીની ભેળા ફરવા મોકલા તે હવેળા, વાળા કને ઝાલાવાડ દેશ, જય કર્યો બહુ ઉપદેશ. વાળાક દેશ એટલે બગસરાની આજુબાજુનો જે વિસ્તાર એને વાળાક દેશ કહેવાય. ગુંદાળી ગામના બે કાઠી ભક્તો એ વાળાક દેશના હતા. તથા ઝાલાવાડ એટલે વઢવાણ, સુરેન્દ્રનગર એ વિસ્તાર ઝાલાવાડ વિસ્તાર કહેવાય. સંતોના મંડળ સાથે આ માચા ખાચર કહેતા અચિંત્યાનંદ સ્વામી એ સત્સંગમાં વિચરણ કરતા. સત્સંગમાં કર્યો સમાસ, ધન્ય ખરા તેહ પ્રભુદાસ. ગામ ગરાસ મૂકીને જાણો, ભૈજા મહાપ્રભુને પ્રમાણો. માચા ખાચર એવા ધર્મવાન હતા. વળી ગામધણી દરબાર, એમનામાં બધા સદગુણો, વિવેક, વિનય, એમની સાધુતા, એટલે અચિંત્યાનંદ સ્વામીએ ખૂબ સારો સત્સંગ પ્રચાર કરતા. અને વાળાક દેશ, ઝાલાવાડ દેશ, એમાં ખૂબ સારું સત્સંગનું પોષણ કર્યું. મહારાજને ઓળખાવ્યા, સત્સંગનો વિકાસ કર્યો.
ગામ ગરાસ હોય એવા મોટા ગામધણી અને એ બધું છોડી અને સાધુ થવું, વિચરણ કરવું એ કોઈ સામાન્ય વાત નથી. સંસારમાં દુખી થતા હોય, કોઈ પ્રકારનું સુખ નોય, પણ સંસાર છોડવો જેહ, બહુ કઠણ જીવને તેહ. કાંઈ સુખ સંપત્તિ ન હોય અને ચારે બાજુથી અપમાન થતા હોય, ખાવા પણ પૂરતું ન હોય, તોય સંસાર છૂટતો નથી. આ માચા ખાચર એ તો ગામધણી હતા, કેવા સુખી, મોટા મોટા ઉત્સવ સમૈયા કરાવ્યા અને દુષ્કાળની અંદર પણ બધા સંતોને સાચવા રાખ્યા. એ વખતે લાખ રૂપિયાના આસામી એવું લીખું. તો એ બધું છોડી અને સાધુ થયા. સંસાર છોડવો હેલો નથી. સ્વામી લખે, કાંઈ ન હોય તોય છૂટતો નથી. પ્રભુ વચને ચાલી નીકળે, એવા જન જાજા નવ મળે. બધું છોડી નીકળી ગયા. આપણે 5, 10, 15 દિવસ સત્સંગમાં જવું હોય તો એ કઠણ પડે, નીકળાતું નથી. અને આ એમણે સંસાર સર્પ જેમ કાચળી ઉતારે અને જેમ કોઈ માણાના મોઢામાં થૂક આવ્યું એને થૂકી નાખે, એમ આ સંસાર છોડી દીધો અને સાધુ થઈ અને સત્સંગ કરાવતા હતા. આ ચિંત્યાનંદ સ્વામી એ અમદાવાદ હતા, વિચરણ કરતા કરતા ગયેલા. એમના શરીરમાં મંદવાડ આવેલો. શ્રીજીએ તેમની સેવામાં રાખ્યા છ સાધુને જાણો ચાહી. અમદાવાદ સાબર તીરે આંબલીઓ મારયા તે ધીરે. શરીરમાં મંદવાડ આવ્યો, મહારાજે સાધુઓને ભલામણ કરેલી, સંતો એમની સેવા કરતા, પણ રહેવાનું ક્યાં? એ વખતે ક્યાં બધી વ્યવસ્થાઓ હતી? સાબર નદીને કાંઠે આંબલીઓના વૃક્ષો, એ વૃક્ષોની છાયામાં રહેતા.
એ વખતે બરોબર મહારાજે અમદાવાદમાં મંદિર બાંધ્યું. નરનારાયણ દેવની મૂર્તિ પધરાવવા માટે મહારાજ અમદાવાદ પધાર્યા. કાંકરિયા ચોરાસી કરી. કાંકરિયા તળાવને કાંઠે મહારાજે અમદાવાદની ચોરાસી કરેલી. એ બહુ ભવ્ય પ્રસંગ ને બહુ મોટો પ્રસંગ છે. એ વખતે મહારાજ મંચ ઉપર બિરાજમાન હતા. હજારો હરિભક્તો આવેલા અને લાખો બ્રાહ્મણોને મહારાજે જમાડેલા. એ વખતે મહારાજે સંતોને કહી અને અચિંત્યાનંદ સ્વામીને તેડાવ્યા. જ્યાં સાબરમતી નદીને કિનારે આંબલીઓ નીચે રહેતા, બીમાર હતા. તો મહારાજે અચિંત્યાનંદ સ્વામીને બોલાવ્યા. સ્વામી સંતો સાથે આવ્યા. મહારાજ મંચ ઉપર વિરાજમાન હતા. સ્વામીને સભામાં ઊભા કર્યા. અચિંત્યાનંદ સ્વામીને ઊભા કરીને કહ્યું બધા ભક્તોને, સંતોને કે આ અચિંત્યાનંદ સ્વામીના દર્શન કરો, તે રામાનંદ સ્વામીના કૃપાપાત્ર છે. આ સંત કારિયાણી ગામના ગામધણી દરબાર હતા. એમણે સત્સંગ થયા પહેલા નિષ્કામ વ્રતને બહુ દ્રઢ રાખેલું. આ અચિંત્યાનંદ સ્વામી અમારા મોટા ગુરુભાઈ છે. એમણે આજીવન એવું બ્રહ્મચર્ય પાળ્યું. સાધુ થયા પછી પણ એટલો સત્સંગ કરાવ્યો અને અમારા બહુ રાજીપાના એ પાત્ર છે. ઝાલાવાડમાં જે સત્સંગ થયો તે આ અચિંત્યાનંદ સ્વામીના પ્રયત્નથી થયો છે. આમનું પ્રારબ્ધ મહારાજ કે બહુ કઠણ હતું. તેનું પ્રારબ્ધ તો એવું હતું, રૂવાડે રૂવાડે પડે જંતુ, તેને ફેરવી નાખીને અમે થોડું દુઃખ થવા દીધું સમે. મહારાજ કે એમને એક એક રૂવાડે જીવડા પડે એવું પ્રારબ્ધ હતું, એવા દુઃખ હતા, પણ અમે એને ફેરવી નાખ્યું. અને સૂળીનું દુઃખ જેમ કાંટે મટે એમ અમે એમનું આ દુઃખ મટાડ્યું છે. પાપ હતું તે છેટે નસાડ્યું, સૂળીનું દુઃખ કાંટે મટાડ્યું.
આખી ઝાલાવાડ એને લઈ સતસંગી થઈ જાણો સહી. તે બધાયનું પુણ્ય અમ એમને એમ સહુ માની લેજો મને. શ્રીજી મંચે ઊભા રહી એમ બોયલા ઊંચે સાદે સુણે તેમ. મહારાજ ઊભા થઈ ઊંચે સાદે બોલ્યા કે ઝાલાવાડમાં એમણે સત્સંગ કરાવ્યો, એ બધું પુણ્ય એમને છે, અમારો રાજીપો એમને છે, અમે એમનું સૂળીનું દુઃખ કાંઠે મટાડ્યું છે. આપણે ભગવાન રાખીએ, બીજાને ભગવાન ઓળખાવીએ, એમાં મહારાજનો રાજીપો બહુ થાય. મહારાજા અચિંત્યાનંદ સ્વામી ઉપર બહુ રાજી થયા. મહારાજે બધાની વચ્ચે એમની ખૂબ પ્રશંસા કરી. ત્યારે અચિંત્યાનંદ સ્વામીએ પણ હાથ જોડ્યા અને કીધું, મહારાજ, આપની કૃપાથી અંતરમાં પરમ શાંતિ વર્તે છે. હવે આ જગતમાં કોઈ પ્રકારની આસક્તિ અને મોહ નથી રહ્યો. મહારાજ, તમારી દયાથી આપની ઈચ્છા થાય ત્યારે ધામમાં લઈ જાજો. આવી આમ ગદગદ કંઠે મહારાજને પ્રાર્થના કરી. એ અચિંત્યાનંદ સ્વામી તો બહુ સમજણપૂર્વક, શરીરમાં થોડી બીમારી હતી તો એમને એનું દુઃખ નહોતું, મહારાજનું એમને સુખ હતું. મહારાજ એ કાંકરિયા ઉત્સવ પૂર્ણ કરી, 84 પૂર્ણ કરી મહારાજ ગઢપુર પધાર્યા. એ દિવસોમાં શરીરે વૃદ્ધ આ અચિંત્યાનંદ સ્વામી સંતો સાથે ફરતા ફરતા ગુજરાતના બામણ ગામ આવ્યા. ખેડા જિલ્લાનું એ બામણ ગામ. આ અચિંત્યાનંદ સ્વામી મહારાજની મૂર્તિમાં મન રાખતા રાખતા એણે બહુ મહારાજને રાજી કરેલા. પૂર્વાશ્રમમાં હતા ત્યારે એવા ઉત્સવ સમૈયા કરાવેલા. મહારાજ એવા ઉત્તમ મુમુક્ષુ હતા, મુક્ત હતા. મહારાજમાં એમને અપાર હેત હતું. એટલે અચિંત્યાનંદ સ્વામી મહારાજના સ્વરૂપમાં વૃત્તિ રાખતા થકા સંવત 1878ના ફાગણ વદી ચૌદસના દિવસે મહારાજના ધામમાં પધાર્યા. એ વખતે શ્રીજી મહારાજ તેડવા પધાર્યા દિવ્ય સ્વરૂપે મુક્તો સાથે. ત્યારે પાસે રહેનારા બધા સંતોને કહ્યું કે બસ મહારાજ મને તેડવા આવ્યા છે, જય swaminarayan કહી અને અચિંત્યાનંદ સ્વામી મહારાજના Akshardham માં પધાર્યા.
આ અચિંત્યાનંદ સ્વામીના અક્ષરવાસના સમાચાર એ કારિયાણી વસ્તા ખાચરને મળ્યા. વસ્તા ખાચર એટલે આ માચા ખાચરના ભાઈના દીકરા, બહુ સારા સત્સંગી હતા. માચા ખાચર એ પોતાની હાજરીમાં જ એમને બધો વ્યવહાર સોંપેલો. એ વસ્તા ખાચરને આ સમાચાર મળ્યા એટલે વસ્તા ખાચર ગઢપુર મહારાજ પાસે આવ્યા. મહારાજના દર્શન કરી અને પ્રાર્થના કરી, મહારાજ, અચિંત્યાનંદ સ્વામી આપના ધામમાં પધાર્યા તો મહારાજ તમે બધા સંતોને લઈ અને મહારાજ કારિયાણી પધારો, મારે એ નિમિત્તે બધાને રસોઈ દેવી છે અને મહારાજ તમે રાજી થાઓ. મહારાજે દેશાવરોમાં બધે પત્ર લખી અને સંતોના મંડળ બોલાવ્યા. મહારાજ કારિયાણી પધાર્યા. દાદા ખાચર આદિ સૌ ભક્તોને પણ મહારાજ સાથે લાવ્યા અને મહારાજે એ સંવત 1878ના ચૈત્ર વદી છઠથી આઠમ સુધી 3 દિવસ સુધી મહારાજે સારી સારી રસોઈ બનાવી અને બધા ભક્તો, સાધુ, સંતો એને મહારાજે ખૂબ પીરસી અને જમાડ્યા અને સાટાની રસોઈ બનાવેલી. મહારાજ દરરોજ ખૂબ ભાવથી બધાને પીરસતા અને સંતો જ્યારે 3 દિવસ પછી નીકળ્યા ને ત્યારે મહારાજે બધાને સાટા પણ ભાતામાં ભેગા બંધાવ્યા. આ રીતે મહારાજ ત્યાં પધાર્યા. હરિલીલામૃતમાં એમનો ઉલ્લેખ વિહારીલાલજી મહારાજે કર્યો. કૃપા સિંધુ ગયા કારિયાણી, ભાવ ભક્તનો તે ભલો જાણી, તેણે સાટાની દીધી રસોઈ, જયમાં શ્રીજી તથા સહુ કોઈ. આ રીતે માચા ખાચરનું જીવન બાળપણથી માંડીને ધામમાં ગયા ત્યાં સુધી એક ધારું દ્રઢ ટેક સાથે, પોતાના વ્રત સાથે અને મહારાજની મરજીમાં રહી અને ખૂબ સેવાઓ કરી અને એક આદર્શ જીવન જીવા.
નિષ્કુળાનંદ સ્વામીએ સાંખ્ય યોગી ભક્તોના નામ લખ્યા. એમાં પહેલું નામ એ માચા ખાચરનું લખ્યું. આપણે એ માચા ખાચરના જીવનના પ્રસંગો કહ્યા. આ પ્રસંગે માચા ખાચરના અચિંત્યાનંદ સ્વામીના ચરણોમાં વારે વારે વંદન કરી એમના જીવનમાંથી આપણા જીવનમાં પ્રેરણા મળે અને મહારાજના કૃપાપાત્ર બનીએ એવી પ્રભુ ચરણમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તજનો, ભક્ત ચિંતામણીના પુરસ્ચરણ નિમિત્તે બધા ભક્તો પાઠ કરવાના નિયમો રાખી રહ્યા છે. ઘણા ભક્તોના નામ આવ્યા છે. મારે ગઈકાલે જરગલી ગામના હાલ સુરત રહેતા કિશોરભાઈ છોડવડિયા એમની સાથે વાત થઈ હતી. આ પરિવારે કિશોરભાઈ, દિલીપભાઈ, આ પરિવારે 20 ભક્ત ચિંતામણીના પાઠ પરિવારના સભ્યો સાથે કરવાના સંકલ્પ કર્યા છે અને બીજા ભક્તોને પણ આ પાઠ કરવાની પ્રેરણા આપી રહ્યા છે. જેમ માચા ખાચર સત્સંગ કરાવતા અને મહારાજના કૃપાપાત્ર બનતા, એમ આપ સૌ ભક્તો પણ આ પુરસ્ચરણ કરવામાં અને ભક્ત ચિંતામણીના પાઠ કરાવવાનો સંકલ્પ કરજો. સહજાનંદ સ્વામી મહારાજ.